નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યની અંદર કમોસમી વરસાદ, માવઠા અને ઠંડીને લઈને નવી આગાહી કરવામાં આવી છે. હાલ અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં અનેક પ્રકારની low pressure, high pressure, cyclonic circulation, western disturbance અને મજબૂત સિસ્ટમના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ભારતના અનેક રાજ્યોની અંદર વારંવાર મોટા પલટાવ સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ઠંડીના પ્રમાણમાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે. હાલ પણ એક મજબૂત સિસ્ટમ દક્ષિણી ભારતના વિસ્તારોમાં ત્રાટકેલી જોવા મળી રહી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે આ સિસ્ટમની અસર દક્ષિણ ભારતના વિસ્તારોથી ગુજરાત ઉપર થતી જોવા મળી રહી છે. ગુજરાતના વાતાવરણ ઉપર એકાએક મોટા પલટાવ સાથે ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારા સાથે અને તોફાની પવનો સાથે ગુજરાતની અંદર હવે માવઠાનું મોટું જોર વધતું જોવા મળી રહ્યું છે. હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આજથી લઈને આવનાર પાંચ દિવસની અંદર ગુજરાતમાં હજી પણ ઠંડીના પ્રમાણમાં વધારા થવાની આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાત ઉપર ઉત્તર ભારતના વિસ્તારો હિમાલયથી લઈને પાકિસ્તાન તરફથી આવતા તોફાની પવનની ગતિવિધિને લઈને ગુજરાતની અંદર હલચલ વધતી જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ત્રાટકેલી નવી સિસ્ટમના ભાગરૂપે શ્રીલંકાના વિસ્તારોથી લઈને મદુરાઈના વિસ્તારોની અંદર અને બેંગલુરુના વિસ્તારોથી બેંગલવીના વિસ્તારોની સાથે હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત પટ્ટો ઘેરાતો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવન સાથે કમોસમી વરસાદ અત્યારે રીતસરના ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. જેમાં વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો કોયમ્બતુર, તંજાવુર, પોંડુચેરી, તિરુનમવેલીના વિસ્તારથી લઈને ચેન્નઈના વિસ્તારોની અંદર બેંગલુરુ, મંગલુરુના વિસ્તારોની સાથે નાલોરના વિસ્તારોમાં ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે અને તોફાની પવન સાથે માવઠું અત્યારે ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે. અને આ માવઠાની દિશા હવે આવી રીતે ધીમી ગતિએ ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર પણ તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. તે ઉપરાંત ગુજરાત ઉપરથી અત્યારે સિસ્ટમની સ્ટ્રફ લાઈનો પસાર થતી જોવા મળી રહી છે, જે ઓમાનના વિસ્તારોમાંથી આવીને ગુજરાતના વિસ્તારોમાંથી પસાર થઈને બાંગ્લાદેશના વિસ્તારો અને બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પસાર થતી આ લાઈનો જોવા મળી રહી છે. આમ ગુજરાત ઉપર પણ નવી નવી સિસ્ટમોની તીવ્ર અસરો અને ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે વરસાદનું નવું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. હાલ અત્યારે સૌથી ભયંકર અને તોફાની વાળી સિસ્ટમ અરબ સાગરના દરિયામાં હાહાકાર મચાવતી જોવા મળી રહી છે. તમે પણ લાઈવ જોઈ શકો છો કે આ સિસ્ટમનો ઘેરાવો અરબ સાગરના દરિયાની અંદર હજી પણ મજબૂત સ્વરૂપ ધારણ કરીને ધીમી ગતિએ અરબ સાગરના માધ્યમ થકી ભારત દેશ તરફ આ સિસ્ટમ આગળ વધતી જોવા મળવાની છે. અને અત્યારે બંગાળની ખાડીના દરિયામાં ત્રાટકેલી નવી સિસ્ટમના ભાગરૂપે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે, જેને લઈને બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ સતત નવી નવી સિસ્ટમો સક્રિય બનવાના કારણે દક્ષિણી ભારતના વિસ્તારોમાં દિવસે ને દિવસે ઠંડા પવનો સાથે માવઠાનું મોટું સંકટ દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબ સાગરથી લઈને બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર પણ તીવ્ર હલચલ વધતી જોવા મળી રહી છે અને તોફાની પવનોની ગતિઓ હવે અરબ સાગરથી લઈને ગુજરાત સુધી દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાત ઉપર પણ આવનાર ત્રણ દિવસની અંદર મોટા પલટાવ જોવા મળવાના છે. સાથે જ આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર હવેથી દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. સાથે જ ઠંડીના પ્રમાણની અંદર પણ ગુજરાતમાં પુષ્કળ વધારો જોવા મળશે અને ગુજરાતની અંદર તોફાની પવનોની લહેરોને જઈને હવે વરસાદની સાથે સાથે માવઠાનું નવું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે, જેવી પણ નવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર આગામી ત્રણ દિવસની અંદર ઠંડીનો પારો હજી પણ વધતો જોવા મળશે તેવી આગાહી કરવામાં આવી છે અને બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસની અંદર તાપમાનની અંદર ઘટાડો જોવા મળશે અને જેના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં દિવસે ને દિવસે ઠંડીની અંદર વધારો થતો જોવા મળી શકે છે, જેવી પણ નવી આગાહી કરવામાં આવી છે.
ગુજરાત ઉપર આવી રહેલા સતત પલટાવને લઈને ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ જોવા મળી રહ્યો છે અને જેના કારણે ખેડૂતોના તૈયાર પાકોને પણ ફરી એકવાર નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે. કારણ કે અત્યારે ભર શિયાળે ગુજરાતની અંદર ખેડૂતોએ પોતાના તૈયાર પાકોને સાચવીને રાખેલા જોવા મળી રહ્યા છે અને જો કમોસમી વરસાદ એટલે કે ફરીથી જો માવઠું જોવા મળશે તો ખેડૂતોના તૈયાર પાકોને ફરીથી મોટું નુકસાન થઈ શકે છે. હાલ રાજ્યની અંદર તોફાની પવનોની ગતિવિધિને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો ગઢડાની સાથે બાબરા, સોનગઢ, ભાવનગર, ખરસલિયા, પાલીતાણાના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, સાથે સાથે તળાજા, મહુવા, રાજુલા, કુંડલા, ધારી, તુલસી શામનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, ઉનાના દરિયાઈ કિનારાથી લઈને કોડીનાર, વેરાવળના પંથકોની અંદર, સાથે સાથે માંગરોળનો વિસ્તાર, કડાચના વિસ્તાર, પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી ચીખલીના વિસ્તારથી લઈને ભાટિયાના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના દરિયાઈ કિનારાથી લઈને ઓખા બંદરની અંદર, ખંભાળિયાથી લઈને જામનગરના વિસ્તારોની અંદર, ધ્રોલના વિસ્તારોથી લઈને નવલખીના વિસ્તારોની અંદર તોફાની પવનોની અવરજવર, દરિયાકાંઠાના સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે તોફાની પવનોની અવરજવર વધતી જોવા મળી રહી છે. તે ઉપરાંત રાજ્યની અંદર રાજકોટના વિસ્તારથી લઈને ચોટીલાનો વિસ્તાર, બોટાદ, જસદણ, ગોંડલના વિસ્તારથી જુનાગઢ, અમરેલીના જિલ્લાની અંદર અને સુરેન્દ્રનગરના જિલ્લાથી લઈને મોરબીના વિસ્તારોમાં ભયંકર ઠંડી પડતી જોવા મળી રહી છે અને સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોમાં સૌથી વધારે ઠંડી એટલે કે તેર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ દિવસે ને દિવસે ઠંડીનો પારો રાજ્યની અંદર વધતો જોવા મળી રહ્યો છે અને સૌરાષ્ટ્રની અંદર સૌથી ઓછી ઠંડી અત્યારે દેવભૂમિ દ્વારકાની અંદર ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનની ગતિવિધિઓ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર ત્રાટકીને અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે અને ગુજરાત ઉપર પવનની તીવ્રતા અને પવનની ઝડપ અત્યારે પચાસ કિલોમીટરના પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપર તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. સાથે જ ગુજરાત ઉપરથી પસાર થતી સ્ટ્રફ લાઇનને લઈને ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે, જેને લઈને કચ્છના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ ફરીથી વાદળો ઘેરાતા જોવા મળ્યા છે, જેને લઈને લખપતના વિસ્તારોની અંદર નળિયા, ખાવડથી લઈને બાડેલી, માંડવી, ગાંધીધામ અને રાપરના કચ્છના સંપૂર્ણ પંથકોની અંદર મોટા પલટાવ આવવાની સાથે આજથી લઈને આવનાર પાંચ દિવસની અંદર ગુજરાતની અંદર સતત બદલાવ જોવા મળશે અને તોફાની પવનોની લહેરોની સાથે ગુજરાતની અંદર માવઠાનું નવું સંકટ ટોળાતું કચ્છ ઉપર જોવા મળી રહ્યું છે.
દક્ષિણી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે હવાનું દબાણ ભારે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર તોફાની પવનોની સાથે, જેમાં પણ ખાસ કરીને દહેજના પંથકથી લઈને ભરૂચનો વિસ્તાર, સિનોર કરજણથી લઈને જાંબુસરના પંથકોની અંદર, ડેડિયાપાડાના વિસ્તારથી ઉમરપાડા, વાંકલ, કોસંબા, સુરતથી લઈને બારડોલીના વિસ્તારોની અંદર, નવસારીનો પંથક, બીલીમોરા, વલસાડાથી લઈને આહવાના વિસ્તારોમાં, સાપુતારાથી લઈને વલસાડથી લઈને વાપીના વિસ્તારોની અંદર મોટા પલટાવ જોવા મળી રહ્યા છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનની અવર જવર સાથે ઠંડા વાયરા ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને જેને લઈને ગુજરાતની અંદર સતત વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે. અને હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાનું નવું સંકટ પણ ટોળાતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવ આવી રહ્યા છે અને પલટાવ આવવાની સાથે સંપૂર્ણ ગુજરાતની અંદર હવેથી હલચલ વધતી જોવા મળી છે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, અહેમદાબાદના જિલ્લાથી લઈને ધોળકાનો વિસ્તાર, નડિયાદથી લઈને ખંભાતના વિસ્તારોની અંદર, વડોદરાના વિસ્તારોની અંદર, લુણાવાડાના પંથકથી ગોધરાના વિસ્તારોની અંદર પણ પલટાવ આવવાની સાથે તોફાની પવનની ગતિવિધિઓ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે અસર દર્શાવતી જોવા મળી રહી છે, જેમાં દાહોદના જિલ્લાની અંદર બાર ડિગ્રી સેલ્સિયસ સાથે સૌથી વધારે ઠંડી અત્યારે દાહોદમાં પડતી જોવા મળી રહી છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ બનાસકાંઠા, રાધનપુરના વિસ્તારોથી લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સતત હલચલ વધતી હોવાના કારણે ઉત્તર ગુજરાતની અંદર રાધનપુર, મહેસાણા, હિંમતનગર, વિરમગામના પંથકોથી લઈને થરાદના પંથકોની અંદર, પાલનપુરના વિસ્તારોની અંદર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની કારણે અત્યારે માવઠાનું મોટું સંકટ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વધતું જોવા મળી રહ્યું છે અને આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે પણ રાજ્યની અંદર હજી પણ ઠંડીનો પારો વધતો જોવા મળી શકે છે અને ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાનું સંકટ વધતું જોવા મળશે. અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોમાં ત્રાટકેલી સિસ્ટમના કારણે ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનોની ગતિવિધિઓ મજબૂત બનીને દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર તીવ્ર અસરો દર્શાવતી જોવા મળી રહી છે અને જેને લઈને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે.